વનિતા વિશ્રામ સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ technology અંતર્ગત ફેકલ્ટી ઓફ સાયન્સની પ્રથમ વર્ષની BSc Chemistry, BSc Microbiology, BSc Biotechnology, BSc Food and Nutrition, MSc Nutrition and Dietetics, MSc Chemistry, MSc Microbiology, PG Diploma in Dietetics, PG MLT પ્રોગ્રામની વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. ઓરિએન્ટેશન સપ્તાહના ઉદ્ઘાટન સાથે કેમ્પસ હન્ટ તથા ડાયરેક્ટોરિયલ હન્ટ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેકલ્ટી મેમ્બર્સનો પરિચય, યુનિવર્સિટીના નિયમો, માળખાગત સુવિધાઓ, પરીક્ષા પદ્ધતિ તથા નિયમો, શૈક્ષણિક કાર્યક્રમો, વિવિધ ક્લબ્સ અને એક્સ્ટ્રા કરિક્યુલર પ્રવૃત્તિઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામ આરંભ 2024નું આયોજન શિવગૌરી હોલ ખાતે તારીખ 18 જુલાઈ 2024ના રોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વનિતા વિશ્રામના સેક્રેટરી શ્રી મનહર દેસાઈ તથા વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકરે હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. શ્રી મનહર દેસાઈએ વિદ્યાર્થીઓને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા પ્રેરણા આપી હતી. ડોક્ટર દક્ષેશ ઠાકરે એમની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે સર્વાંગી વિકાસ માટે માત્ર સજાગ જ નહીં પણ સક્ષમ બની રહે તે માટે માર્ગદર્શન આપ્યું હતું અને તે સાથે વિદ્યાર્થીઓએ મોબાઈલ અને સોશિયલ મીડિયાના દુરુપયોગ વિશે માહિતી આપી નવા શૈક્ષણિક વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી. સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ technology અંતર્ગત ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન ડોક્ટર મનીષા વ્યાસે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી શબ્દો દ્વારા આવકાર આપી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓમાં સમુદાય અને લગાવની ભાવના ઉત્પન્ન થાય તે માટે આ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આશરે 250 જેટલી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સપ્તાહનું સંકલન ડોક્ટર દક્ષેશ ઠાકરની પ્રેરણાથી ડોક્ટર મનીષા વ્યાસના માર્ગદર્શન હેઠળ ડોક્ટર શીતલ મોદી તથા ડોક્ટર ઈશિતા દેસાઈ દ્વારા સર્વ ફેકલ્ટી મેમ્બર્સની મદદથી કરવામાં આવ્યું હતું.
ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી, પ્રથમ મહિલા યુનિવર્સિટી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના 2024-25ના વર્ષના સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં પ્રવેશ પામેલી વિદ્યાર્થીની દીકરીઓને આવકારવા માટે, એમને માર્ગદર્શન આપવા માટે, એમને જીવનની રેસીપી શીખવવા માટે આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. 5 વર્ષ કે 7 વર્ષ સુધી આ વિદ્યા કેમ્પસની અંદર અભ્યાસ કરનારી દીકરીઓનું જીવન વધારે ઉજ્જવળ બને અને એમની રાહ સરળ બને, સફળતા એ લોકો પ્રાપ્ત કરે એ માટેની શુભેચ્છાઓ દીકરીઓને હું પાઠવું છું.
મેં મેસેજ આપ્યો કે જીવનની સફળતાઓ, જીવનની સિદ્ધિઓ એ લોકો કેવી રીતે પ્રાપ્ત કરે, જીવન સિદ્ધિ શેમાં છે એવી સમજ એ લોકોમાં કેળવાય, એ માટે આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મનીષા વ્યાસ છે. હું વનિતા વિશ્રામમાં સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીની ફેકલ્ટી ઓફ સાયન્સમાં ડીન છું. ફેકલ્ટી ઓફ સાયન્સમાં અમારા ચાર ડિપાર્ટમેન્ટ્સ છે, જેમાં માઇક્રોબાયોલોજી, બાયોટેકનોલોજી, કેમિસ્ટ્રી અને ફૂડ એન્ડ ન્યુટ્રિશન ડિપાર્ટમેન્ટનો સમાવેશ થાય છે. અમારે ત્યાં વેલ ક્વોલિફાઈડ સ્ટાફ અને infrastructure wise excellent laboratory facilities છે અને આજે અમે પ્રથમ વર્ષની દીકરીઓ અને સાથે જે માસ્ટર્સમાં જેમણે પ્રથમ વર્ષમાં એડમિશન લીધું છે તેવા દીકરીઓ માટે અમે ઓરિએન્ટેશનનું આયોજન કર્યું છે. ઓરિએન્ટેશન થકી અમે એમને આજે વનિતા વિશ્રામની લેગસી વિશે માહિતી આપી છે. સાથે સાથે વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી, જે 118 વર્ષ જૂની વનિતા વિશ્રામનો એક ભાગ છે, તેમાં પ્રથમ મહિલા યુનિવર્સિટીનું ગૌરવ અનુભવતી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં તેમનું સ્વાગત કર્યું છે. આ દીકરીઓને અમે એવી કેળવણી આપવા માંગીએ છીએ કે જે લોકો વિજ્ઞાનના ક્ષેત્રની અંદર જેમણે એડમિશન લીધું છે તે સારામાં સારી સિદ્ધિ મેળવે, સારું રિસર્ચ કરે, સારું ઓરિએન્ટેશન થાય, એ લોકોનું સારું ઇન્ડક્શન થાય, એ સાથે એ લોકોનું એવી લોજિકલ રિઝનિંગ અને ડિસિઝન મેકિંગ થાય તેવું અમારી ગણતરી રહેશે, અમારી એવી પ્રયત્નો રહેશે.
Bureau report, LK Star News, Surat.